બાલાસિનોરમાં પોલીસ દ્વારા બાળકને માર મરાયાનો મામલો, રાવળ યોગી સમાજના યુવા અગ્રણી રાકેશ ડાંગિયાએ કરી ન્યાય માટે રજૂઆત. દોષિતોને છોડવામાં નહીં આવે, તપાસ ચાલુ છે એવું પોલીસનું આશ્વાસન. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં ચોરીની આશંકા બાદ એક બાળક ઉપર પોલીસ દ્વારા બળ પ્રયોગ થયાની ઘટના સામે ચકચાર મચી હતી અને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પીડિત પરિવારની મુલાકાતે પહોંચતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. ઘટનાનો ભારે વિરોધ થતા અને રાવળ યોગી સમાજના આકરા તેવરથી ગંભીરતા જોતા કેસની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીને સોંપી દેવામાં આવી છે. ત્યારબાદ રાવળ યોગી સમાજના બનાસકાંઠાના આગેવાનોનું એક ડેલિગેશન પીડિત પરિવારની મુલાકાતે ગયું અને સમગ્ર ઘટનામાં ન્યાય અપાવવાની ખાતરી આપી, તો સાથે જ આગેવાનોએ તપાસ અધિકારી ડીવાયએસપીને પણ મળીને સત્ય બહાર લાવવા અને દોષિત પોલીસ અધિકારીઓ ઉપર કાર્યવાહી કરવા ઉગ્ર માંગ કરી છે. તો સામે પોલીસે પણ યોગ્ય તપાસ કરી જે પણ દોષિત હશે તેમને છોડવામાં નહીં આવે એવી ખાતરી આપી છે. જો યોગ્ય ન્યાય નહીં મળે તો ગુજરાતભરનો રાવળ યોગી સમાજ ન્યાય માટે લડત આપશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ગરીબ અને સામાન્ય પરિવારને કોઈ પણ રીતે દબાવવાનો પ્રયાસ કરવામાં આવશે તો એને સાંખી નહીં લેવાય તેવું અગ્રણીઓ દ્વારા જાણવા મળ્યું છે. Bureau report, Mahisagar.
આજરોજ રાવળ રાવળ સમાજના પ્રતિનિધિ મંડળ અહીંયા મળવા આવ્યું છે. એમના તરફથી આજે દીકરા છે એમને ન્યાય મળે એ બાબતની એક રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ તરફથી ડીવાયએસપી એસસી એસટી સેલનાઓને આ સમગ્ર કેસની તપાસ એકત્રીસ તારીખના રોજ જ આપી દીધી છે. જે ડીવાયએસપી એસસી એસટી સેલ છે એમના દ્વારા પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા, આ ઘટનામાં સામેલ તમામ અધિકારી કર્મચારીઓ કે પછી અન્ય કોઈ પણ વ્યક્તિઓ, તેમજ જે હોસ્પિટલ છે ત્યાં જે ડૉક્ટર એમનું ટ્રીટમેન્ટ કરી હતી એમનું નિવેદન, આ તમામ એંગલો આવરીને સમગ્ર કેસની તપાસ કરવામાં આવશે. સમગ્ર સમાજને હું ખાતરી આપું છું મહીસાગર જિલ્લા પોલીસ વતી કે જો આ સમગ્ર ઘટનામાં કોઈ પણ અધિકારી કે કર્મચારીનું ઇન્વોલ્વમેન્ટ સામેલ હશે કે એમના દ્વારા કોઈ પણ તબક્કે બળ પ્રયોગ કરવામાં આવ્યો હશે તો ડેફિનેટલી એમના વિરુદ્ધ એક્શન લઈશું અને સમાજમાં એક દ્રષ્ટાંતરૂપ દાખલો બેસે એ રીતની કાર્યવાહી કરશું.
જી સર, તપાસ અત્યાર સુધી ક્યાં પહોંચી છે અને એનો રિપોર્ટ ક્યાં સુધી આવશે, શું જણાવશો?
તપાસમાં જે તપાસ છે એ ડીવાયએસપી એસસી એસટી સેલ કરી રહ્યા છે. એમના દ્વારા મોટાભાગના જે પોલીસ સ્ટેશન એ દિવસે હાજર હતા એ કર્મચારીઓના નિવેદન લઈ લેવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશનમાંથી સીસીટીવી કેમેરા કે સીસીટીવી ફૂટેજ પણ કબજે કરી લેવામાં આવ્યા છે. જે ડૉક્ટર દ્વારા એમની તપાસ, જે ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી એ ડૉક્ટર છે એમનું નિવેદન એઝ વેલ એઝ જે મેડિકલ રિપોર્ટ છે એ પણ મેળવી લેવામાં આવ્યો છે. થોડી તપાસ બાકી છે. Let's hope કે વિથિન ટુ થ્રી ડેઝ આ તપાસ છે સમગ્ર પૂરી થાય અને આપણને સાચી માહિતી બહાર આવે.
જી, રાવળ સમાજના યુવાનો અને આગેવાનોને શું સંદેશ આપવા માંગશો?
સમાજના આગેવાનો અને યુવાનો છે એમને બધાને હું એક અપીલ કરીશ કે પોલીસની કાર્યવાહી છે એમના પર આપ ટ્રસ્ટ રાખો. કોઈ પણ પ્રકારની જો મિસચીફ કે પોલીસ તરફથી થઈ હશે તો એ પણ અમે કન્સિડર નહીં કરશું અને ડેફિનેટલી અમારા પણ માણસ હશે તો પણ એમના વિરુદ્ધ પણ કડકમાં કડક પગલાં લઈશું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.